ભલે હાથ પગે પાવડો ખેતરમાં પોણી, હાથ પગે પાવડો ખેતરમાં પોણી, આડોહી વાત લે ચાવનારે આઈ. ભલ્યા હાથ પગે પાવડો ખેતરમાં પોણી, હાથ પગે પાવડો ખેતરમાં પોણી, આડોહી વાત લે જમનારે આઈ. હાથમાં પાવડો ખેતરમાં પોણી, હાથમાં પાવડો ખેતરમાં પોણી, આડોહી વાત લે જમના આઈ. અરે પોણી રે પિતા તો ભૂષા રે. અરે પોણી રે પિતા તો ભૂષા રે. અલ્યા હાથ મોતે પાવરો ખેતરમાં પોણી, હાથ મોતે પાવરો ખેતરમાં પોણી, આડોહી વાત લે કે બનારે આઈ. અરે હાથમાં પાવડો ખેતરમાં પોણી, હાથમાં પાવડો ખેતરમાં પોણી, ભરવાની વાત લઈને જામનાઈ. તુયા ઢોકનો ડોહી તમે ભાત લઈને આયો, બોલો કોઈ બોલવાના પૈસા નથી. તમે વાત લઈને આવો, બોલો કોઈ બોલવાના પૈસા નથી. તમે પાઠ વેલ જાતો, તમે દર્શન કરજો, બોલો કોઈ બોલવાના પૈસા નથી. ફાગેલ જાતો દર્શન કરજો, બોલો કોઈ બોલવાના પૈસા નથી. નહીં બોલો તો કોઈ નહીં, આપણો પૈસા તો નહીં. ભત્રીજા,
ઓ કાકા,
આ ડોહિયા તો કેટલો મરી ભૂસો ભૂસો મરી ગયો, ભાત લઈને નહીં આવી હશે. હે,
જોવા જવું પડે કાકા.
જોઈએ તો ખરો.
બીજું
તું તો જા, મેં તો ઘરે છે તો મોચો હજી દોડ દોડ કરી જોઈએ જા.
કાકા, કોક ડોહી તો આવી.
હા, અલે જોજે, બીજા કોકની હાલો દોત પડી આવે.
પોડીએ છે કોઈ નક્કી નહીં.
લાગે તો એવું છે કે દોસ્ત પાણી હશે.
એટલે દોરીઓનો દોસ્ત તો મોટા ભાગે ઉંમર પ્રમાણે નહીં હતા, પણ આ ઓનો દોસ્ત કમ્પ્લીટ લાગુ લાગે.
પોડીએ છે કોઈ નક્કી નહીં.
જવા.
કાકા, કાચી લાગ્યો મારો મારો કાચી લાગ્યો.
હા. હે, તે મેં એમ જ કે હું તાર કાચી જોઈ આવી એટલે ની ભાત લે.
તન તો વળગાચી આવી.
એટલે ઓ ભત્રીજા, આ બધું હું આ નવા જૂનીમાં
હા, લાગે આજે પગાર થઈ હોય ને, પગાર થઈ હોય ને આપડે ડેરીનો.
હે એટીએમ તજ કરી નાખી.
અમાર બોન કપાઈ ગયો.
બોને કપાઈ ગયો ને એટીએમ એ ગવાઈ ગયું.
તારો ભાઈ દોઢ લાવે તું.
તે આયા તા બરોબર, તે કેવું રહ્યું? માર પડે તો
હાઉ
એ મોમો જ આવી ગઈ.
તે મેં હાલ તમને મુજર જ કરો.
અરે અમે દોર્યા તા બરાબર એક હોમ જોયું ને એક હોમ જોયું ને મી જે હોય.
એમાં પેટમાંથી જીવી દોડી દોડી.
હા, મી મોક્યા હતા પેલા પાસે જઈને, એટલે તો ગયો અને કોરો હતો.
એ તો મારો ભાઈ પાછી યાર મને બચાવી.
અમે તાતે હોય જતા હતા, મેં કીધું હેડો તમે આગળ આયા પાછળ હેડો, એટલામાં આયા એમ તો મારબોર દેવો ને હોય રહી ગયો ને પાછો આપી ગયા.
સારું ખાવાનું ખાવાનું
હે, ખાવાનું તો તારું હોય કનું સારવાર બોલાય.
તે જડો.
આ શિવ બચાવું મમરા તો વાટમાં જ રહી ગયા હી માર ખાઈ ખાઈ.
હાવ કા સંપૂર્ણ લઈ ગયો.
એ બેટા આમ ખાઈ લે, જે લીલો મરસો બોલો જે બોલો એ ખાઈ લે તાનું.
પપ્પા પપ્પા પપ્પા, મારે ખાવું હે.
હે
ખાવું હે.
પપ્પા, હા. એક બે
બે ઘેર બે ઘેર
હે ઓ મળી ગયો
આ પેલા કોરાનો બીજા કોરાનો સોના મમ્મી લો.
તો ભાઈ ચમ આવ્યો ખાવા?
ખાવા.
તે મમ્માના પપ્પા ઉભા કે
પપ્પા ઓલી પપ્પા જ કેમ?
હે,
તાર કાકો કે ખાવાનું?
અમે તો મારા ભાઈ જ નહીં ચાણ આવડો મોટો છે તો સુધી.
શનિવારી વળી આવ્યો લાગે.
હે
શનિવારી વળી આવ્યો લાગે.
હસી
ગબ્બર હું લખેલું મેં.
શનિવારી હે તાન રવિવારી માંથી આવે, સોન ટેકરી થી આવે તાને.
હા. ના, મારો સુઈ
એટલે સાચી વાત છે, પણ હમણાં તો નથી આવ્યો?
એ હારવાની.
હા સાહેબ, નહીં હારું, બાર વાગ્યા સુધી ચાલુ રાખી
હવ
હું એકલા જ રાખ્યો એવું લાગે.
હવ
આ હું તો કે નહીં હોય, ખાવું હોય તો ખાઈ લે, પણ પપ્પા પપ્પા નહીં કે માર ખવડાય યાર.
માથા પોપટ બી આવ્યો.
ચિયા સાહેબ પોપટ બિહારી આલ્યો?
હે?
ચિયા સાહેબ બિહારી આ પોપટ?
આ પરેશભાઈ સાહેબે બે હારી આલી હે.
મળવા દે હવારે.
હા.
હું હાવ એક બે ત્રણ.
બે ઘેર પોચ.
મેં એકલો પૈનેલો ના ત્રણ નું થયો.
પૈણા દેવાનો.
પેલા કઈનું પૈનું
ખાવાનું.
આ આ શિવ મારો શેરામનું માર્યું હતું મોટું મારી તો ખાવું હોય મેં નહીં કહેતું, પૈનું હોય મેં નહીં કહેતું, કશું કહેતું નહીં.
હા, રેડો. હરે
ખવડાવો.
મારું રે મારા વાલા પતરીજા,
અરે જમો મારું રે, તમન બૈરું લઈ આલો.
મારું રે મારા વાલા પતરીજા,
અરે જમો મારું રે, તમન સાયકલ લઈ આલો.
મારું રે મારા વાલા પતરીજા,
અરે જમો મારું રે, તમન લાડી લઈ આલો.
મારું રે મારા ડોહર જોગી રે,
અરે નાતી રે જમાવું રે, ડોહી આવું બનેલું.
મારું રે મારા વાલા નિખિલ ભાઈ,
અરે જામો મારું રે, તમે આ બાજુ જોવો.
મારું રે મારા વાલા શૈલેષ ભાઈ.
અરે જામો મારું રે, તમે તબલો વગાડો.
હેડો.
આ બધા જે મારા પેલા પેલા મળ્યા ત્યાં ડોહો પેલો નતો દેખાતો,
ના, આપણે સિંહ દેખો.
ડોહો પેલા વધારે પૂછ્યો થાય. આ શિયો તો કેટલું ખાઈ ગયો, બોરો ને બોરો બધું.
અમને ઠોઈ ઠોઈ મુંડી ખાડી છે તો કર
આમાં વળી કોણ ખા બધી?
સિંહ. હેડો.
હેલો ઘેર જઈએ તા.
આવો હેડો.
એ આ ઘોઘરું આઈ છે, જેને લઈ જવાય લઈ જજો, વધુ તો રવા દેજો, બરોબર? આમ આપણે વહરાતામાં ટાઈમ થયો તો એ જઈએ ઘેર.
એ શિયો, એ એ શિયા, ઈ તો જોયું તાર ભાવ ઓય જો તું વરાતા વચ્ચે તો જતા નહીં કે હેડ ઘેર જવાનું.
હારું.
ઓ ગામડી જતો હતો સીધો.
હારું.
અને ડબલું ડબલું ભર લેજો ખાધી હતી હો ને. હેડો, અરે હેડ અપે બે જો ગાલ્લામાં આ ગોળીને આપણે બરદી પાટું કે તો દૂર ભેગી થઈ જશે. હે વાવણું કરીને ઘેર જોયા ખેડૂત ભાઈ, વાવણું કરીને ઘેર જોયા. વાવણું કરીને ઘેર જોયા ખેડૂત ભાઈ, વાવણું કરીને ઘેર જોયા. હે.